નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે આ વિડીયોમાં મુંબઈ સ્ટાઇલ વડાપાઉં બનાવીએ, એમાં જે ફેમસ ત્રણ ચટણી બનાવીએ, એક લસણની ચટણી, ગ્રીન ચટણી અને આંબલી ગોળની ચટણી. એ ત્રણેય ચટણીની રેસીપી હું તમને આપું છું. તમારે ધંધા માટે વિડીયો ઉપયોગી બનશે.
નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. સાથે વડાપાવની ચટણી બનાવવાની છે. જે પાઉં હોય એને કાપી એની એની ઉપર બટર લગાડી અને સૂકી ચટણી આવે, એમાં લસણની, લાલ મરચું, એવું બધું લાલ કલરની ચટણી આવે સૂકી, એ પણ આપણે એની એની રેસીપી આપું છું. અને સાથે લીલી ચટણી, ગ્રીન ચટણી વડાપાવમાં લગાડવાની આવે એની રેસીપી આપું છું. અને મીઠી ચટણી જે ગોળ આંબલીની ચટણી આવે એની પણ રેસીપી આપું છું.
ગોળ આંબલીની ત્રણસો ગ્રામ ચટણી બનાવવા માટે આપણે વીસ ગ્રામ આંબલી પલાળી દઈએ છીએ પહેલાં દોઢસો ગ્રામ પાણીમાં.
વીસ ગ્રામ પલાળી અને ગરમ કરી દઈએ.
ચાલીસ ગ્રામ શિંગદાણા લીધા છે, એને મીડિયમ શેકી નાખીએ.
તો જો આવી રીતે હવે શેષ શેષ શેકાઈ ગયા છે. હવે આને આપણે ઠારી દેવાના, ઠંડા થઈ જાય પછી આની સાલ ઉખેડી નાખશું. એટલા શેકવાના, વધારે નહીં શેકવાના, બરી નો જાય એનું ધ્યાન રાખવાનું, બી કાળા ન પડી જાય. ચટણી બનાવવા માટે આપણે એટલું લસણ શેકી નાખીએ. આ ચાલીસ ગ્રામ જેવું લસણ હશે.
મીડિયમ ગેસ ઉપર લસણને પાંચ મિનિટ શેકી નાખીએ છીએ, એવું લાગવું જોઈએ શેકાઈ જાય ક્યાં સુધી.
વડાપાવની સૂકી લાલ ચટણી બનાવવા માટે આપણે લસણને સાલ હોતું જ શેકવાનું છે. આપણે સાલ હોતી આવવાને
આવી રીતે મીડિયમ ગેસ ઉપર પાંચ મિનિટ શેકી નાખીએ.
ગેસ ધીમો રાખવાનો, ધીમા ગેસ ઉપર શેકી નાખવાનું.
કોરું જ લસણ શેકવાનું છે, કોઈ તેલ નહીં નાખવાનું, એમનું કોરે કોરું શેકી નાખીએ.
આપણે લસણ શેકીએ એને ત્રણ ચાર મિનિટ થઈ ગઈ છે, આવું શેકાઈ ગયું છે. પાંચ મિનિટ લસણને શેકી નાખવાનું. લસણ શેકાઈ ગયું છે, ડીશમાં કાઢી લે. વીસ ગ્રામ કાશ્મીરી મરચું લે છે, પાંચ ગ્રામ નમક લે છે, પાંચ ગ્રામ નમક લીધું છે.
લસણની સૂકી લાલ ચટણી બનાવી નાખીએ બોમ્બે સ્ટાઇલ વડાપાવને. શિંગદાણા ફોલી નાખ્યા.
તો પહેલાં આપણે આ મિક્સરનું જાર લીધું છે, એની અંદર આપણે લસણનું લસણ શેક્યું છે, લસણ લઈ લઈએ. લસણને ફોતરા હોતું જ લઈ લઈએ છે.
એટલા સિંગદાણા લીધા છે, સિંગદાણા શેકા છે લઈ લે.
આ વડા તરતા હોય ત્યાં નાના નાના ભજીયા હોય,
ચણાના લોટના નાના નાના ભજીયા બને એ નાખી દઈએ છે. અને સ્વાદ પ્રમાણે પાંચ ગ્રામ નમક નાખી દઈએ અને વીસ ગ્રામ કાશ્મીરી મરચું નાખી દઈએ. તમારે મિક્સરમાં ઝટકા મારીને પીસીએ. થોડીક હિંગ નાખી દઈએ છે. તો આપણે લસણની સૂકી ચટણી તૈયાર થઈ ગઈ છે વડાપાવની, કાઢી લઈએ.
બોમ્બે સ્ટાઇલ વડાપાવની આ લસણની કોરી સૂકી ચટણી તૈયાર થઈ ગઈ છે. આને ઉપયોગ કેવી રીતે કરવો આપણે વિડીયોના એન્ડમાં બતાવશું. એટલી ચટણી તો તમારે હો વડાપાવમાં થઈ જાય એટલી બનાવી નાખી.
તો મિત્રો, વડાપાવ સાથે ખવાતી લીલી ચટણી આપણે બનાવશું. પહેલાં સિંગદાણા, મીઠો લીમડો, લસણ, ફુદીનો, મરચાં, લીલા ધાણા, લીંબુ, નમક એટલી વસ્તુ લીધી છે અને થોડુંક આપણે પાણી લીધું છે. પાણી એટલી વસ્તુને આપણે સો દોઢસો ગ્રામ ચટણી બનાવશું. તમારે વધારે કિલો બનાવવી હોય તો આનાથી થોડુંક વધારે મટીરિયલ લઈ લેવાનું. પહેલાં આપણે આ ત્રીસ ગ્રામ જેવા સિંગદાણા લીધા છે, શેકેલા સિંગદાણા છે ફોતરી વગરના, એ લઈને એને પીસી નાખીએ છીએ. થોડુંક આપણે એમાં પાણી નાખી દઈએ દસ દસ એમએલ જેટલું. પહેલાં સિંગદાણા પીસી નાખીએ. તો આપણે સિંગદાણાને આવી રીતે પીસી નાખવાના, ધોરું ધોરું દૂધ કરી નાખવાનું, એકદમ ફૂલ પીસી નાખવાના. એની અંદર આપણે આદુનો ટુકડો લઈએ છીએ. આ બે ઇંચ જેટલો આદુનો ટુકડો આપણે લઈએ છીએ. આદુના ઝીણું ઝીણું કટિંગ કરીને નાખી દેવાનું. કટિંગ કરી નાખ્યું હતું. આ આઠ દસ કરી લસણ નાખી દઈએ છીએ. આ આઠ દસ તીખા મરચાં કટિંગ કરી દઈએ. આપણા પંદર વડાપાવમાં થાય એટલી ચટણી બનાવે છે, દોઢસો બસો ગ્રામ. તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવાનું તો એટલું મટીરિયલ લઈ લેવાનું જેટલા વડાપાવ બનાવે એટલા. આ ચટણી ખૂબ જ બનશે ખાવામાં ટેસ્ટી. આ મીઠા લીમડાના પાન નાખી દઈએ છે, ફુદીનો નાખી દઈએ છે. આપણે આ ધાણા નાખીએ છીએ, લીલા ધાણા. આ લીલા ધાણામાં આ દેશી ધાણા છે, આમાં હાઇબ્રિડ ને દેશી ક્વોલિટી આવે તો દેશી ધાણા મસ્ત, એનો સ્વાદ વધારે હોય તો એના ટુકડા કરીને નાખી દઈએ. આવી રીતે કટિંગ કરી નાખવાનું એટલે મિક્સરમાં સરસ પીસાઈ જાય. અને આપણે એક લીંબુનો રસ નાખી દે, લીંબુનો રસ કાઢી નાખો.
લીંબુનો રસ નાખવાથી ચટણી કાળી નહીં પડે. શિંગદાણા નાખવાથી એકદમ લીલી અને મસ્ત કલર રહે, કલરફુલ ટેસ્ટી. એક ચપટી એક હળદર નાખી દઈએ, આનાથી પણ કલર સારો રહે. હવે આપણે પીસી નાખીએ છીએ. હવે કોઈ પાણી નહીં નાખવાનું, લીંબુનું પાણી નાખી દીધું એને પીસાઈ જાય. સ્વાદ અનુસાર ચટણી પીસાઈ ગઈ છે. સ્વાદ અનુસાર આપણે ત્રણ ચાર ગ્રામ જેટલું નમક નાખી દઈએ એટલે મિક્સ થઈ જાય. એક રાઉન્ડ મારી દઈએ હજી. તો મિત્રો, આ વડાપાવની વડાપાવની લીલી ચટણી તૈયાર થઈ ગઈ છે, કાઢી લઈએ આપણે. તો મિત્રો, આ લીલી ચટણી ખૂબ જ ટેસ્ટી બની છે. મેં ટેસ્ટ કરી છે. જે મરચાં નાખ્યા છે તીખી અને લીંબુનો રસ નાખ્યો છે ખાટી, નમક, જોરદાર બની છે. અને આ સેન્ડવિચ છે, આપણે આ વડાપાવમાં ઉપયોગ કરવી છે, પણ તમે આ બીજી જગ્યાએ સેન્ડવિચ છે કોઈ પણ જગ્યાએ ઉપયોગ કરી શકો. તો આવી રીતે વડાપાવ સાથે આ ચટણી પણ બનાવજો. આને કેવી રીતે આપણે યુઝ કરશું એ આપણે આગળ વિડીયોમાં બતાવીએ, વડાપાવમાં બતાવશું. ગોળ આંબલીની ચટણી બનાવી નાખીએ. આપણે દોઢસો ગ્રામ ગોળ લઈએ છીએ. જે આપણે આંબલીને ગરમ કરી હતી એનો બલ્બ કાઢી આંબલીના ફોતરા કાઢી નાખીએ, એનું પાણી નાખી દઈએ આવી રીતે. તો આંબલીના ફોતરા આપણે કાઢી નાખ્યા છે, આંબલીનું પાણી નાખી દઈએ. હવે પછી આપણે આને ગરમ કરી નાખશું. એટલું આપણે લાલ મરચું નાખીએ છીએ પાંચ ગ્રામ જેવું, અને એટલું નમક સ્વાદ અનુસાર બે ગ્રામ જેવું. આ એટલો ગરમ મસાલો નાખીએ છીએ, આપણે બનાવેલો છે, આનો વીડિયો પણ છે. ત્રણ ચાર ગ્રામ જેવો મસ્ત ટેસ્ટ છે, ટેસ્ટફુલ ગરમ મસાલો નાખી દઈએ. ગોળ ઓગળી જાય ત્યાં સુધી આપણે એને ગરમ કરશું. ગરમ હોય ઠંડી થઈ જાય એટલે થોડીક જાડી થઈ જાય અને વધે તો પછી ફ્રીજમાં મૂકી દેવાની. મિત્રો, જો કલરફુલ આપણે ગોળ આંબલીની મીઠી ખાટ મીઠી ચટણી બની ગઈ છે. ગોળ ઓગળી ગયો છે. આપણે ખાલી લાલ મરચું ને ગોળ નાખ્યો એટલે કલર એ સરસ આવી ગયો છે.
તો આવી રીતે આ ગોળ આંબલીની ચટણી બનાવજો. હવે આપણે ગેસ બંધ કરી દઈએ છીએ. તો આવી રીતે વડાપાવની ગોળ આંબલીની ચટણી બનાવજો. આ વડાપાવ સાથે દેવાની હોય અને વડાપાવની અંદર ઉપયોગ કરવાનો થતો નથી આ બોમ્બે સ્ટાઇલ વડાપાવમાં. બોમ્બે સ્ટાઇલ વડાપાવમાં પાવને શેકવાનું આવતું નહીં, પહેલાં બે સાઈડ બટર લગાડી દઈએ છીએ. પછી આપણે આ ગ્રીન ચટણી બનાવી છે, લીલી ચટણી, એકદમ માખણ જેવી ચટણી છે, જોરદાર દેખાવ આવે છે, સ્વાદ પણ સરસ છે. લીલી ચટણી લગાડ્યા પછી આપણે જે લસણની સૂકી ચટણી લગાડી છે એ નાખી દેવાની. ત્યાર પછી આ ગોળ આંબલીની મીઠી ચટણી દેવાની અથવા સોસ પણ દઈ શકો. અને આ ત્રણેય ચટણીનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું અગલા વિડીયો. જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ.